નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમએસ પાવર GK પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સપ્ટેમ્બર બે હજાર પચીસ અને ઓક્ટોબર બે હજાર પચીસનું Current affairs વત્તા જીકેના મોસ્ટ આઈએમપી વીસ પ્રશ્નો વિશે વાત કરવાના છીએ. તો શરૂઆત કરીએ આજના Current affairs અને જીકેના ટોપ વીસ પ્રશ્નો ભાગ એકની. પ્રશ્ન નંબર એક કે તાજેતરમાં આઠમા પગાર પંચના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ શું છે? રંજન પ્રકાશ દેસાઈની નિમણૂક કરવામાં આવી છે. આઠમા પગાર પંચના અધ્યક્ષ તરીકે રંજન પ્રકાશ દેસાઈની નિમણૂક કરવામાં આવી છે. પ્રશ્ન નંબર બે કે તાજેતરમાં પુરાતત્વવિદોએ કુવૈતના કયા ટાપુ પર દિલમુન સભ્યતાનું ચાર હજાર વર્ષ જૂનું મંદિર શોધી કાઢ્યું? તો જવાબ છે ફૈલાકા ટાપુ. પુરાતત્વવિદોએ કુવૈતના ફૈલાકા ટાપુ પર દિલમુન સભ્યતાનું ચાર હજાર વર્ષ જૂનું મંદિર શોધી કાઢ્યું છે. જોઈએ પ્રશ્ન નંબર ત્રણ કે કમલાંગ ટાઈગર રિઝર્વ કયા રાજ્યમાં આવ્યું છે? તો જવાબ છે અરુણાચલ પ્રદેશ. કમલાંગ ટાઈગર રિઝર્વ અરુણાચલ પ્રદેશમાં આવેલું છે. પ્રશ્ન નંબર ચાર કે ઇન્ડિયન કોસ્ટ ગાર્ડની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? ઇન્ડિયન કોસ્ટ ગાર્ડની સ્થાપના ઓગણીસો ને ઇઠ્ઠોતેરમાં થઈ હતી. ક્યારે થઈ હતી? ઓગણીસો ને ઇઠ્ઠોતેરમાં ઇન્ડિયન કોસ્ટ ગાર્ડની સ્થાપના થઈ હતી. પ્રશ્ન નંબર પાંચ કે નામદફા રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? અરુણાચલ પ્રદેશમાં આવેલું છે. મિત્રો, નામદફા રાષ્ટ્રીય ઉદ્યાન અરુણાચલ પ્રદેશમાં આવેલું છે. જોઈએ પ્રશ્ન નંબર છ કે તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે સમુદ્ર શક્તિ કવાયતનું આયોજન કરવામાં આવ્યું છે? ઇન્ડોનેશિયા. તાજેતરમાં ભારત અને ઇન્ડોનેશિયા વચ્ચે સમુદ્ર શક્તિ કવાયતનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર સાત કે તાજેતરમાં સમાચારમાં જોવા મળેલ તપ્તાન જ્વાળામુખી કયા દેશમાં આવેલો છે? તપ્તાન જ્વાળામુખી કયા દેશમાં આવેલો છે? જવાબ છે ઈરાનમાં આવેલો છે તપ્તાન જ્વાળામુખી.
મિત્રો, તમને એ જણાવી દઉં કે મારા વિડીયોની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્નો જ કવર કરેલા છે, તો વિડીયો પૂરો જોજો અને તમારું રિવિઝન કમ્પ્લીટ કરજો. જોઈએ પ્રશ્ન નંબર આઠ કે સતત બીજા વર્ષે એફઆઈડી એટલે કે ફાઇડ ગ્રાન્ડ સ્વિસ ટુર્નામેન્ટ કોણે જીતી છે? તો જવાબ છે વૈશાલી રમેશ બાબુએ. સતત બીજા વર્ષે FIDE grand Swiss tournament Vaishali Ramesh બાબુએ જીતી છે. જોઈએ પ્રશ્ન નંબર નવ કે યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટની કામચલાઉ યાદીમાં ભારતે કેટલી નવી સાઇટ્સ ઉમેરી છે? તો પાંચ સાઇટ્સ ઉમેરી છે. કેટલી સાઇટ ઉમેરી છે? પાંચ. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટની કામચલાઉ યાદીમાં ભારતે પાંચ સાઇટ્સ ઉમેરી છે. પ્રશ્ન નંબર દસ કે બે હજાર પચીસથી અઠ્યાવીસ માટે રૂપિયા પાંચસો ને ઓગણ્યાસી કરોડના સોદામાં કઈ કંપનીની ટીમ ઇન્ડિયાની નવી મુખ્ય સ્પોન્સર બની? તો જવાબ છે Apollo tyres. Apollo tyres team ઇન્ડિયાની નવી મુખ્ય સ્પોન્સર બની બે હજાર પચીસથી અઠ્યાવીસ માટે રૂપિયા પાંચસો ને ઓગણ્યાસી કરોડના સોદા સાથે. જોઈએ આગળ પ્રશ્ન નંબર અગિયાર કે વિશ્વ વાંસ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવ્યો હતો? તો વિશ્વ વાંસ દિવસ અઢાર સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવ્યો હતો. વિશ્વ વાંસ દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો હતો? અઢાર સપ્ટેમ્બરના રોજ. જોઈએ પ્રશ્ન નંબર બાર કે ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સ બે હજાર પચીસમાં ભારતનો ક્રમ શું છે? ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સ બે હજાર પચીસમાં ભારતનો ક્રમ આડત્રીસમો છે. કેટલો છે? આડત્રીસમો. પ્રશ્ન નંબર તેર કે ભારતીય બંધારણના કયા અનુચ્છેદ બાળકોને જોખમવાળી નોકરીમાં રાખવાનો પ્રતિબંધ ફરમાવે છે? તો અનુચ્છેદ ચોવીસ બાળકોને જોખમવાળી નોકરીમાં રાખવાનો પ્રતિબંધ ફરમાવે છે. ભારતીય બંધારણના અનુચ્છેદ ચોવીસ એ બાળકોને જોખમવાળી નોકરીમાં રાખવાનો પ્રતિબંધ ફરમાવે છે. જોઈએ પ્રશ્ન નંબર ચૌદ કે જ્વાળામુખી નળી પર કટોરા જેવી આકૃતિ રચાય છે તેને શું કહેવાય છે? તો જવાબ છે ક્રેટર કહેવાય છે. જ્વાળામુખી નળી પર કટોરા જેવી જે આકૃતિ રચાય છે તેને શું કહેવાય છે? ક્રેટર કહેવાય છે.
જોઈએ પ્રશ્ન નંબર પંદર કે ખડકોના વૈજ્ઞાનિક અભ્યાસને શું કહે છે? તો ખડકોના વૈજ્ઞાનિક અભ્યાસને પેટ્રોલોજી કહે છે. શું કહે છે? પેટ્રોલોજી. ખડકોના વૈજ્ઞાનિક અભ્યાસને પેટ્રોલોજી કહે છે. જોઈએ પ્રશ્ન નંબર સોળ કે પંચાયતી રાજમાં ત્રણેય સ્તરોએ કઈ સમિતિની રચના કરવી ફરજિયાત છે? તો પંચાયતી રાજમાં ત્રણેય સ્તરોએ સામાજિક ન્યાય સમિતિની રચના કરવી ફરજિયાત છે. સામાજિક ન્યાય સમિતિ પંચાયતી રાજમાં ત્રણેય સ્તરોએ ફરજિયાત છે. જોઈએ પ્રશ્ન નંબર સત્તર કે ભારતીય ખેલાડી તરીકે સૌથી ઝડપી વનડે સદીનો વિરાટ કોહલીનો રેકોર્ડ કોણે તોડ્યો? તો સ્મૃતિ માંધાનાએ તોડ્યો. ભારતીય ખેલાડી તરીકે સૌથી ઝડપી વનડે સદીનો વિરાટ કોહલીનો રેકોર્ડ કોણે તોડ્યો? તો સ્મૃતિ માંધાનાએ તોડ્યો. જોઈએ પ્રશ્ન નંબર અઢાર કે વિશ્વ ગેંડો દિવસ બે હજાર પચીસ કઈ તારીખે ઉજવવામાં આવ્યો? તો વિશ્વ ગેંડો દિવસ બે હજાર પચીસ બાવીસ સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવ્યો. વિશ્વ ગેંડો દિવસ બે હજાર પચીસ બાવીસ સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવ્યો. પ્રશ્ન નંબર ઓગણીસ કે સુખડીના પ્રસાદ માટે જાણીતું ઘંટાકર્ણ મહાવીરનું મંદિર કયા જિલ્લામાં આવેલું છે? તો ગાંધીનગર જિલ્લામાં આવેલું છે. સુખડીના પ્રસાદ માટે જાણીતું ઘંટાકર્ણ મહાવીરનું મંદિર ગાંધીનગર જિલ્લામાં આવેલ છે, જ્યાં સુખડીનો પ્રસાદ વહેંચાય છે. જોઈએ પ્રશ્ન નંબર વીસ કે ગૌતમ બુદ્ધને કઈ નદીના કિનારે જ્ઞાન પ્રાપ્તિ થઈ હતી? તો ગૌતમ બુદ્ધને નિરંજના નદીના કિનારે જ્ઞાન પ્રાપ્તિ થઈ હતી. કઈ નદીના કિનારે? નિરંજના નદીના કિનારે જ્ઞાન પ્રાપ્તિ થઈ હતી. વિદ્યાર્થી મિત્રો, આવતીકાલે આવા નેક્સ્ટ પ્રશ્નો જોવા, most I M P current affairs plus જીકેના most IMP પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.